નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. Mehsana Radhanpur road પર રામચરિત માનસ સંત પારાયણ કથા યોજાઈ. રાજધાની ફાઉન્ડેશનના પિન્ટુભાઈ પટેલના સૌજન્યથી BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર મહેસાણા દ્વારા શ્રી રામચરિત માનસ સંત પારાયણ કથા યોજવામાં આવી. 5 દિવસીય રામચરિત માનસ પારાયણમાં વક્તા શ્રી સંત પૂજ્ય ત્યાગવત્સલ્ય સ્વામીએ ઘરમાં શાંતિ અને સુખાકારી લાવવાના ઉપાયો સમજાવ્યા. તેમણે કહ્યું કે ઘરમાં આનંદનું વાતાવરણ હોવું જોઈએ, મીઠી વાણી અને સુમેળભર્યું વર્તન હોવું જોઈએ, ઘરમાં રોજ પૂજા થવી જોઈએ, સંતાનોમાં સંસ્કાર હોવા જોઈએ. તેમજ ભારતીય સનાતન ધર્મના મહાન ગ્રંથ એવા રામચરિત માનસનું કથાપાન કરવામાં આવ્યું હતું. 16 એપ્રિલથી શરૂ થઈ 20 એપ્રિલ સુધી 5 દિવસીય કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. 5 દિવસીય કથામાં મહેસાણા સહિત આસપાસના ગામોની આશરે 10,000થી વધારે ધર્મપ્રેમી જનતાએ કથાનો રસપાનનો લાભ લીધો હતો. પૂર્ણાહુતિ દિવસે ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ સહિત અન્ય સંત મહાનુભાવો ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી હતી. બ્યુરો ચીફ ચેતન પટેલ, મહેસાણા. આપનું નામ?
મારું નામ દીપકભાઈ બી પટેલ છે અને રાધનપુર રોડ ઉપર કાશી વિશ્વનાથ મંદિરની સામેના ગ્રાઉન્ડમાં BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર મહેસાણા તરફથી શ્રી રામચરિત માનસ ગ્રંથ ઉપર તારીખ 16થી લઈને 20 એપ્રિલ સુધી 5 દિવસ પારાયણનું આયોજન કરવામાં આવ્યું. રાધનપુર રોડ ઉપર આ પારાયણમાં રાધનપુર રોડના તમામ વિસ્તારના હરિભક્તોએ સાથે સાથે આજુબાજુના વિસ્તારના હરિભક્તોએ આ પારાયણનો ખૂબ બહોળી સંખ્યામાં લાભ લીધો. રોજના 1500થી 2000 હરિભક્તો આ પારાયણમાં પધારતા અને છેલ્લા દિવસે તો લગભગ 2500થી 3000 જેટલા હરિભક્તો પધાર્યા. રામચરિત માનસ ગ્રંથ એવો છે કે જેમાં તમામ ભારતીયોને આપણને ઉચ્ચ જીવન જીવવાની પારિવારિક મૂલ્યોની જે છે એ ભાવના પ્રાપ્ત થાય છે અને આવા ભારતીય સંસ્કૃતિના સનાતન ગ્રંથ ઉપર બીએપીએસ સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય ત્યાગવત્સલ સ્વામી કે જેઓ અટલાદરા વડોદરાથી પધારી અને એમની ખૂબ જ મર્મસભર અને રસાળ શૈલીમાં પારાયણનું પાન કરાવ્યું, જેનું હરિભક્તોએ ખૂબ બહોળી સંખ્યામાં લાભ પ્રાપ્ત કર્યો. રોજ વિશિષ્ટ પ્રસાદની સાથે સાથે છેલ્લા દિવસે પધારેલા હરિભક્તો એ પણ ખૂબ વિશિષ્ટ પ્રસાદનો લાભ લીધો અને આ પારાયણમાં મહેસાણાના નામાંકિત હરિભક્તો પણ પધાર્યા, જેમ કે ધારાસભ્ય શ્રી મુકેશભાઈ હતા, રજનીભાઈ પટેલ પણ પધારેલા અને ગિરીશભાઈ રાજગોર, સાથે સાથે મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રીમતી તુષાબેન પણ પધારેલા અને બધા હરિભક્તોએ ભારતીય સનાતન સંસ્કૃતિના ગ્રંથ ઉપર ખૂબ સુંદર મજાના પારાયણનો લાભ પ્રાપ્ત કર્યો. જય સ્વામી.